આ બાબતે મેં અગાઉ જણાવ્યું તેમ જે ફાઇલ ઉપલબ્ધ થાય એમનો સ્ટડી કરી અને ખરેખર આ કોઈ આવું પ્રમાણપત્ર ઇસ્યુ થયું છે કે કેમ એનો અભ્યાસ કરવામાં આવશે. આ બિલ્ડિંગમાં હાલ જે ફાયરની સિસ્ટમ લગાવવામાં આવી છે એ ફાયર સિસ્ટમ જે જોગવાઈઓ પ્રમાણેની છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ મારે જોગવાઈઓ વાંચવી પડે. કોમર્શિયલમાં સિનેમાનો પણ ઉપયોગ આવી જાય, એના માટે પરફોર્મન્સ લાયસન્સ અલગથી લેવું પડતું હોય છે. એટલે કોમર્શિયલ જે બાંધકામ છે એમાં સિનેમા આવે એટલે એ પ્રમાણે અમે બાંધકામ જે ખરેખર કરવામાં આવ્યું છે એ જે મંજૂર થયેલા નકશા પ્રમાણે છે કે કેમ એની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ડોક્યુમેન્ટ રજૂ થયું છે, એ ડોક્યુમેન્ટમાં કોની સહી છે એ મારે તપાસ કરાવવી પડે અને કર્મચારીને મારે પૂછપરછ કરવી પડે, નોટિસ આપીને ખુલાસો મેળવવો પડે કે એમના દ્વારા આવી કોઈ પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવેલું છે કે કેમ. એમનો જવાબ મળે ત્યાર પછી નિર્ણય થઈ શકે કે આ ડોક્યુમેન્ટ ફોર્જ છે કે બનાવટી ઊભું કરવામાં આવેલું છે. એટલે શોધવાની કામગીરી ચાલુ છે. શોધવાની કામગીરી ચાલુ છે. એ તો હવે હું શોધ્યા પછી મને ખબર પડે. અમે વિચારણા કરીને નિર્ણય લઈશું. એ મારે હું ચકાસણી આખરી થાય ત્યારબાદ હું કહી શકું કે આમાં ફોજદારી ગુનો બને છે કે નથી બનતો અને એ પ્રમાણે નિર્ણય કરવામાં આવશે.